બકા શેઠ.
આમ જુઓ, આ અમેરિકન અને દેશી બે ભેગી હો સાહેબ. બાબુ દાદાની વાડીની આમ જુઓ તમે, મકાઈ જુઓ, આમ જુઓ, એક નંબર હો, કાંઈ ઘટે નહીં. આમ જો, આમ જુઓ, દાણા જુઓ તમે.
ઉભા રહ્યો, દાણા રાખજો હો. રાખો તો. હા હા, દાણા હારા છે હાલ.
આ દેશી છે અને આ અમેરિકન છે.
વાહ.
બાબુ દાદા કોબડીવાળાની વાડીની મકાઈ જુઓ તમે.
શું કરવાનું છે મકાઈમાં?
મકાઈ હમણાં બાફવાની છે અને એનો સેવડો બનાવવાનો છે.
સેવડો એ વઘારેલો?
સેવડો આમ જો સાહેબ, આના દાણા જુઓ.
એટલે હા હા.
એમ નામ આમ જો મોઢામાં પાણી આવે, બોલો.
હા.
અને એક દવાનું છટ્યું નહીં હો.
ઓર્ગેનિક.
ઓર્ગેનિક હો.
તો
ઓર્ગેનિક એક નંબર.
અને એટલી બધી ખાઈ જવાની છે.
હા, ફેલ થઈ ગયો પછી.
બકા શેઠે ભૂકા બોલાવી દીધા છે. આ તપેલું ભર્યું છે. હા હો. પરેશભાઈ ને એકને જલસા છે, બેઠા બેઠા હિસકે છે.